છોટાઉદેપુરના ઢોકલિયા ખાતે ધાબા પર રમતી બાળકીને ગોળી વાગતા ઈજાગ્રસ્ત થઈ હતી. કોણે ગોળી મારી તેની કોઈ પુષ્ટિ થઈ નથી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઢોકલિયા ગામે રહેતા નરેન્દ્રસિંહ ઠાકોર પોતાના પરિવાર સહિત ઉત્તરાયણ પર્વ હોય પતંગ ઉત્સવ મનાવવામાં વ્યસ્ત હતા અને સાંજે પરિવારના મોટેરાઓ નીચે ઉતરી ગયા તેવા સમયે ધાબા પર બેસી પતંગ જોતા ખુશીમાં બેઠેલી બાળકી ઘાયલ થઈ હતી અને રડતા રડતા અગાસી પરથી નીચે ઉતરતી હતી. પરિવારજનોએ પાછળ ખભામાં લોહી જોતા પૂછપરછ કરતા કોઈક વાગ્યું હોવાનું જણાયું હતું, પરંતુ શું તે બાબતે કંઈ અજુગતું લાગતા ધાબા પર તપાસ કરતા ખુરશી તૂટેલી હાલતમાં જણાઈ હતી અને નજીકમાં બંદૂકની ગોળી જોતા પરિવારમાં ગભરાટ ફેલાયો હતો. ગામના સરપંચને જાણ કરી હતી અને પોલીસને જાણ કરવામાં આવી હતી. ગોળી કોણે ચલાવી, ક્યાંથી આવી તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ધાબા ઉપર પતંગો નિહાળતી બાળકી ઉપર ગોળીબાર કરનાર સ્થાનિક છે કે કેમ એ પ્રશ્ન એ પ્રજામાં ચકચાર ફેલાવી છે. ગોળીબાર કરનારે શું અજાણતા ગોળીબાર કર્યો હતો કે જાણી જોઈને કોઈની હત્યાના ઈરાદે ગોળી ચલાવવામાં આવી હતી તે બાબતે છોટાઉદેપુર નાયબ પોલીસ વડાએ સ્થળ ઉપર જઈ ઘટનાની સમીક્ષા કરી હતી અને આગળની દિશામાં ઊંડાઈ સુધી આની તપાસ કરી ગોળી ચલાવનારને દબોચી લેવા સુધીની કાર્યવાહી કરવાનું પોલીસે જણાવ્યું હતું.
ચૌદ એક બે હજાર ચોવીસ ઉત્તરાયણનો દિવસ હોય અને ઉત્તરાયણના દિવસે નરેન્દ્રસિંહ ઠાકોરના ઘરે પણ ઘરે ફેમિલી બધું પતંગ ચકાવતું હતું અને સાંજના સમયે ફેમિલી નીચે ઉતરી ગયું અને નાના બાળકો ઉપર પતંગ ચકાવતા હતા અને એવામાં નાની બાળકી માનસી રડતા રડતા નીચે આવી અને નીચે રડતા સાંભળી એની મમ્મી ઉપર ગયા અને ઉપર જઈને તપાસ કરી તો બાળકીને પાછળથી લોહી નીકળતું હતું અને એ ખુરશી તૂટેલી જોઈ અને તપાસ કરતા આજે ગોળી મળી. ગોળી મળ્યા પછી એ લોકોએ મને ફોન કર્યો કે આવી રીતે ગોળી મળી, તમે આવો. એટલે મેં જોયું તો મને લાગ્યું કે આ ગોળી ઓરિજિનલ છે, એટલે એ ગોળી લઈને હું પોલીસ સ્ટેશને ગયો અને સાહેબને વાત કરી કે સાહેબ આવવાના આવું છે, તો એમને અમારી ફરિયાદ લીધી અને પછી તપાસ કરી અને તપાસ કર્યા પછી હું સરપંચ તરીકે એમને એ કીધું કે ભાઈ આ ગોળી મળવી બહુ ગંભીર બાબત છે કે આજે તો બાળકી બચી ગઈ પણ ના કરું ને કાલે એ જો એનો કંઈ બીજો ઉપયોગ થાય તો તમે એને યોગ્ય પગલાં લો અને એની યોગ્ય ઝડપી કાર્યવાહી કરો.
કોની પર શંકા છે ને કઈ રીતે બનાવ બન્યો?
અમારો ઢોકલિયા વિસ્તાર શાંત વિસ્તાર છે, શંકા તો કોઈની પર છે જ નહીં, પણ આવો બનાવ ફરી ના બને એના માટે તપાસનો વિષય છે, એટલે તપાસ કરી એક કાર્યવાહી કરે.
કોઈ પર શંકા ખરી?
ના, બિલકુલ કોઈની પર શંકા નહીં.